182 વિધાનસભામાં 1,31,454 આવાસનું લોકાર્પણ યોજાયું હતું. સમગ્ર ગુજરાતમાં વિવિધ જગ્યા પર આવેલા આવાસોનું લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલી ઉપસ્થિત વચ્ચે યોજાયું હતું. વડાપ્રધાને લોકાર્પણ કરી લાભાર્થીઓ સાથે પણ વર્ચ્યુઅલી વાત કરી હતી. આ કાર્યક્રમ સુરતમાં યોજાયો હતો, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી મજુરા વિધાનસભા ખાતે ઉપસ્થિત રહી આ કાર્યક્રમમાં જોડાયા હતા. સુરત શહેરને 1922 જેટલા નવા આવાસ મળ્યા છે, જેની બાંધકામની કિંમત 172 કરોડથી વધુ થાય છે. આ કાર્યક્રમમાં હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ડબલ એન્જિનની સરકાર થકી તમામને પાકા મકાનનું સપનું સાકાર થયું છે. તેમણે જણાવ્યું હતું કે આઝાદી બાદ ઘરનું ઘર ગરીબ અને મધ્યમ વર્ગીય માટે માત્ર સપનું જ રહ્યું હતું. જોકે ત્યારબાદની સરકારે પણ કાંઈ કર્યું નથી. ત્યારે 2014થી દેશને નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી તરીકે મળ્યા છે, ત્યારથી જ દેશની કાયાપલટ થઈ છે અને ગરીબ અને મધ્યમ વર્ગીય લોકોને પાકા ઘરનું સપનું સાકાર થયું છે.
એક ગેરંટીઓ બધી પૂર્ણ કરી છે. એ માટે આપણે સૌ મળીને આદરણીય મોદી સાહેબનો આભાર માનીએ છીએ. આજે જ્યારે આટલો મોટો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે ત્યારે અહીંયા અનેક લોકો એવા બેઠા હશે, કોરોના કાળમાં કપરી પરિસ્થિતિની વચ્ચે દુનિયાભરમાં લોકો ભૂખ્યા મરતા હતા, ત્યારે દેશના લોકપ્રિય પ્રધાનમંત્રીશ્રીએ દેશના 40 કરોડથી વધારે ગરીબ અને મધ્યમ વર્ગ પરિવારના ત્યાં રાશન પહોંચાડવાની કામગીરીની શરૂઆત કરી અને એ રાશન હજી બી આપ સૌ લોકોને મફતમાં દર વખતે આપ સૌ લોકોને મળે છે. આ યોજના બદલ આદરણીય મોદી સાહેબનો હું આભાર માનું છું. હું આદરણીય મુખ્યમંત્રી શ્રી, આદરણીય પ્રધાનમંત્રી શ્રી બેવનો આભાર માનું છું. દેશના મધ્યમ વર્ગના નાગરિકો જેમના પરિવારમાં કોઈ સામાન્ય બીમારી આવે ને તો એ બીમારીને લઈને વર્ષો વર્ષની જેમની બચત હોય ને એ બીમારીની ઈલાજમાં વપરાઈ જતી. આ દેશને એક એવા પ્રધાનમંત્રી મળ્યા જેને આ બધા જ મધ્યમ વર્ગના લોકો માટે આયુષ્માન ભારત યોજના થકી તમારા સૌના ઘરમાં તમારી સૌની સ્વાસ્થ્યનું ગેરંટી કાર્ડ, આ મોદી કાર્ડ એ લઈને કોઈ બી મોંઘી ઘાટ હોસ્પિટલમાં જતા રહો, કાર્ડ મૂકો એટલે જે વ્યવસ્થા મને મળે એ આપ સૌને મળવા માંડે. આયુષ્માન ભારત યોજના થકી દેશના કરોડો પરિવારને સ્વાસ્થ્યની બધી જ ઈલાજો ફ્રીમાં ચાલુ થયા. અરે ડાયાલિસિસ કરાવવા જાઓ તો આવતા જતા જે રિક્ષાનું ભાડું થયું હોય એ રોકડા આપવામાં આવે. આવું તો દેશમાં ક્યારેય કોઈએ સપનામાં નહીં વિચારેલું. એવા દિવસો આપને સૌને જોવા મળ્યા. અને આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને એનાથી વધુ આભાર માનવો પડે આયુષ્માન ભારતનું કાર્ડ 5 લાખ રૂપિયાનું. મુખ્યમંત્રી શ્રી આપણા દયાવાન કે મારા રાજ્યના નાગરિકોને આપણે 10 લાખ રૂપિયા સુધીની આ ગેરંટી કાર્ડ આપવી. આયુષ્માન ભારતમાં અમૃતમ કાર્ડને ભેગું કરવામાં આવ્યું. 10 લાખ સુધી ગુજરાતના નાગરિકોને આ સ્વાસ્થ્ય કાર્ડના થકી આપ સૌ લોકોને સ્વાસ્થ્યનું મોદી ગેરંટી કાર્ડ આપ સૌ પાસે હોવાથી હવે ભવિષ્યમાં ક્યારે બી તમારે તમારી વર્ષો વર્ષની જે બચત છે એ નહીં ખર્ચવી પડે. આપ સૌ લોકોને ફરી એકવાર ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મારા મજુરા વિધાનસભાના સૌ નાગરિકોને હું આજે વિનંતી કરું છું કે આપણે સૌ પોતપોતાના સ્થળેથી ઊભા થઈને આ 10 વર્ષમાં મોદી સાહેબે રાત દિવસ જોયા વગર મોદી સરકારે કાશ્મીરથી કન્યાકુમારી સુધી ગરીબ, મધ્યમ વર્ગ, યુવાનો, મહિલાઓ સૌ માટે જે પ્રકારે કામગીરી કરી છે એ મોદી સાહેબને આજે આપણે સૌ લોકો ઊભા થઈને બે હાથ જોડીને વંદન કરીને તાલીઓ વગાડીને એમના 10 વર્ષના અથાગ પ્રયત્ન અને મહેનતને આપણે સૌ લોકો અભિનંદન આપશો. સૌ લોકો એક સાથે. 22 નવા મકાનો સુરત શહેર જેવા શહેરમાં 1922 નવા મકાનો મળે. 1922 નવા પરિવારજનોને આજે એમનું સપનાનું મકાન મળવા જઈ રહ્યું છે, જેની કિંમત, જગ્યાની કિંમત ગણીએ તો હજારો કરોડ રૂપિયા થઈ જાય, પરંતુ માત્ર બાંધકામની કિંમત એની રાજ્ય સરકારે સુરતના ગરીબો માટે 172.85 કરોડ રૂપિયા ખર્ચીને આ ગરીબોના મકાન બનાવ્યા છે. ગુજરાતભરના જે લોકાર્પણ આજે થઈ રહ્યા છે તેની કિંમત ગણીએ તો એની કિંમત 2933 કરોડ રૂપિયા થાય છે. આ માત્ર બાંધકામની રકમ હું કહું છું આપને. અને આટલા કરોડો રૂપિયા ખર્ચીને આ શહેરના, રાજ્યના ગરીબોનું કલ્યાણ કરવાનું કામ આ ડબલ એન્જિન સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. આજે અહીંયા બેઠેલા અનેક પરિવારજનો આ નવા મકાનમાં પોતાના પરિવાર જોડે એમનું સંકલ્પ સાકાર કરવા માટે, સપનું સાકાર કરવા માટે જ્યારે જઈ રહ્યા છે, આ ઘરને સરકારે આપેલા ઘરની જેમ ઉપયોગ નહીં કરતા. આ ઘરને તમારા સપનાનું ઘર, સપનાનું મહેલ સમજીને એનો ઉપયોગ કરજો. જ્યારે કુંભઘડો મૂકો, જેને જે કોઈ ભગવાન પર આસ્થા હોય, પરંતુ મોટા ભાગે સત્યનારાયણજીની આપણે કથા કરાવતા હોઈએ છીએ. અને એ સત્યનારાયણજીની કથા જ્યારે કરાવીને તમે પોતપોતાના ઘરે જાઓ ત્યારે એ ઘર, એ સોસાયટી, એ મકાનની સ્વચ્છતા જાળવવાની જવાબદારી બી આપણા સૌ લોકોની છે. પ્રધાનમંત્રી આવાસમાં.